નમસ્કાર મિત્રો, તારીખ છે 6 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં ઘટાડાના પગલે નિકાસના ભાવમાં મને 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ઊંઝામાં ગઈકાલે હરાજીની બજારમાં 40થી લઈને 50 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો, પરંતુ સાંજ પડતા જે ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં આજ જે કાલે છે શરૂઆતમાં પોઝિટિવ બજાર હતી અને હાજર બજારમાં ભાવ 25થી લઈને 50 રૂપિયાના વધારા જોવા મળ્યા હતા, પરંતુ બપોર બાદ જે વાયદામાં ઘટાડાના પગલે નિકાસના વેપારોમાં સાંજે 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરુનો માસ વાયદો છે 345થી ઘટીને 20,850ની સપાટી પર બંધ થઈ રહ્યો હતો. વાયદો 21,000ની સપાટી તોડે હોવાથી હવે ટૂંક સમયમાં 20,000નું લેવલ આવી જાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં અત્યારે જે નિકાસની માંગ બહુ ઓછી છે અને ચાઇના સહિત જે લેવાલી છે તે રજાઓ પૂરી થયા બાદ હવે નવેસરથી જો ક્યાંક માંગ આવે તો આ બાજુમાં ગલ્ફ દેશોની નિકાસની માંગ આવે તો બજારને ટેકો મળી શકે છે, પરંતુ હાલ તો ઓછા ભાવથી કોઈ જે લેવાલી દેખાતી નથી. જીરુનો પાક સારો છે અને અત્યાર સુધી એક પણ વિસ્તારોમાં કોઈ મોટી જે ફરિયાદો નથી. અમુક વિસ્તારોની અંદર જે રોગ આવ્યો હોવાથી ફરિયાદો છે અને જીરુનો પાક આગામી દિવસોની અંદર જે મહિનાનું વાતાવરણ ખૂબ જ મહત્ત્વનું હોય છે અને અગત્યનું સાબિત થાય છે. જો વેધર સાથે સારું રહેશે અને જીરુનો પાક સારો આવશે તો જીરુનું ઉત્પાદન પણ ગયા વર્ષની સરખામણી આ વર્ષે પણ સારું આવવાની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી સમયની અંદર જીરુનું જે ઉત્પાદન છે એ કેટલું થાય છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.